સાવલીમાં તાલુકા કક્ષાના રવિ કૃષિ મેળા 2024ની શરૂઆત કરવામાં આવી. સાવલીમાં આવેલ ભીમનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં તાલુકા પંચાયત પ્રમુખની વિશેષ ઉપસ્થિતિમાં રવિ કૃષિ મેળો 2024 પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારત કૃષિ પ્રધાન દેશ છે અને દેશનો ખેડૂત તમામ રીતે સદ્ધર બને તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અનેક યોજનાઓ બહાર પાડવામાં આવે છે. સાથે સિઝન મુજબ કૃષિ મેળા યોજી ખેડૂતો સુધી ખેતી અંગેનું માર્ગદર્શન પહોંચી શકે તે માટે પણ પ્રયત્નશીલ રહે છે. હાલ કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના ઉપક્રમે રવિ કૃષિ મહોત્સવ 2024ની ઉજવણીના ભાગરૂપે રવિ કૃષિ મેળો અને કૃષિ પ્રદર્શન યોજાયું. સાવલીમાં તાલુકા કક્ષાનો કાર્યક્રમ સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરના વિશાળ હોલમાં યોજાયું. આત્મા પ્રોજેક્ટ અંતર્ગત પ્રાકૃતિક ખેતી, શ્રેષ્ઠ પશુપાલનના વિજેતાઓને સાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. અન્યને સ્માર્ટફોન સહાય વિતરણ કરાઈ. ઓન સ્ક્રીન મુખ્યમંત્રીએ Gujarat ભરના તાલુકાઓમાં એક સાથે કાર્યક્રમની શરૂઆત કરી અને ખેડૂતોને રવિ ખેતી, પ્રાકૃતિક ખેતી માટે ખેડૂતલક્ષી વિવિધ સ્ટોલ લગાવ્યા હતા, જેનો તાલુકાના ખેડૂતોએ મુલાકાત કરી અને માર્ગદર્શન મેળવ્યું. આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, સદસ્યો, તાલુકા પંચાયત પ્રમુખ અને સદસ્યો, પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત ખેતીવાડી વિભાગના અધિકારીઓ અને બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે રવિ કૃષિ મહોત્સવનું આયોજન સાવલી તાલુકા ખાતે થઈ રહ્યું છે, ત્યારે આજે ખેડૂતોને વિવિધ સરકારશ્રીની યોજનાઓનો લાભ મળે તે હેતુથી ને પ્રાકૃતિક ખેતીમાં શું ઉપયોગી બને તેના વિશે માહિતી આપી અને તેમને એ માહિતી મેળવીને એ લોકો પ્રાકૃતિક ખેતીમાં શું ઉપયોગી થાય અને કેવી રીતે ઓછા ખર્ચે એમને વધારે આવક મળે તેવી માહિતી આપવામાં આવી. એટલે આજરોજ જે ખેડૂતોને લાભ મળ્યો અને એમની ઉપજમાંથી જેમ એમને સરકારશ્રીની યોજનામાંથી જે પણ ચેક વિતરણ કરાયું તથા એમને લાભો વિશે માહિતી આપી.